કે જે ખેડૂતોને કમોસમી વરસાદમાં એક વીઘે પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું, એની સામે સરકાર પાસે મદદ માંગી. સરકારે કીધું કે દસ હજાર કરોડનું પેકેજ આપ્યું છે. ખેડૂતોને એમ હતું કે આપણને પૈસા મળશે, નુકસાની બધી ભરપાઈ થશે, પણ જાણે ગણતરી કરી તો આ પેકેજ નહીં પણ પડીકું નીકળ્યું. દસ હજાર કરોડના પેકેજમાં જ્યારે ખેડૂતોએ ગણતરી કરી તો વીઘે કેટલા મળવાના? તો પાંત્રીસો રૂપિયા મળવાના. પચાસ હજારની નુકસાની સામે પાંત્રીસો રૂપિયા મળે તો ખેડૂત આત્મહત્યા ના કરે તો શું કરે? આ સૌરાષ્ટ્રમાં છ છ ખેડૂતોએ એક મહિનાની અંદર આત્મહત્યા કરી. એ જ ખેડૂતો જ્યારે પાક વીમા યોજનાની માંગ કરતા હતા તો પાક વીમો આખા દેશમાં ચાલે છે, પણ આ ડબલ એન્જિનની સરકાર વાળા ગુજરાતમાં પાક વીમો નથી ચાલતો. અને એટલા જ માટે ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ થવા જોઈએ એ માગણી લઈને આ જનાક્રોશ યાત્રા લઈને તમારી વચ્ચે આવ્યા છે.